તો આજે આપણે બનાવીશું gujrati traditional lapsi. તેના માટે મેં અહીંયા એક બાઉલ લીધો છે. આ એક જ વાટકાના મદદથી આપણે lapsi બનાવીશું. જેટલું લોટ એટલું જ પાણી લેવાનું છે. તો અહીંયા એક તપેલીમાં મેં 1.5 વાટકા જેટલું પાણી લીધું છે. તેમાં આપણે એક વાટકી જેટલો ગોળ લેસી. જો ગળ્યું ઓછું ભાવતું હોય તો ગોળ ઓછો પણ લઈ શકાય છે. હવે તેને ઉકળવા દેસી. પાણી ઉકળે ત્યાં સુધી આપણે લોટને મોવણ દઈ દેસી. અહીંયા મેં ઘઉંનો જાડો કરકરો લોટ આવે એ જ લીધો છે. 3થી 4 ચમચી જેટલું તેલ લેસી. સારી રીતે મોવણ દઈ દેસી. તેલ આગળ પડતું જ લેવાનું છે. આ રીતે મુઠ્ઠી પડતું મોવણ દેવાનું છે. પાણી આપણું સરસ ઉકળી ગયું છે. હવે ગેસ ધીમો કરીને તેમાં આપણે 1.5 વાટકી લોટ નાખી દેસી. આ રીતે લોટને ચારે તરફ નાખી દેસી. હલાવવાનું નથી. આ રીતે ચારે તરફ સરખી રીતે લોટને ફેલાવી લેસી. હવે તેમાં હોલ પાડી લેસી. 5થી 6 હોલ પાડી લીધા છે. તેમાં આપણે તેલ નાખી દેસી, 1થી 2 ચમચી જેટલું. હવે તેને ઢાંકીને ધીમા તાપે 5 મિનિટ માટે થવા દેસી. તો 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે હલાવી લેસી. સારી રીતે હલાવી લેસી. આ રીતે સારી રીતે હલાવી લેવાનું છે.
હવે આને ધીમા તાપે 1થી 2 મિનિટ માટે થવા દેશી. તો 1થી 2 મિનિટ થઈ ગઈ છે. હવે તેને સર્વ કરી લેશી. આ રીતે એક બાઉલમાં આપણે સર્વ કરી લેશી લાપસીને. આ રીતે પરફેક્ટ માપથી કરવાથી એકદમ પરફેક્ટ બને છે lapsi. તો તૈયાર છે ગુજરાતની ટ્રેડિશનલ રેસીપી lapsi. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જરૂર કહેજો કે કેવી બની છે lapsi.